વાલા ખેડૂતો, માવઠાના કારણે જે વરસાદ પડેલો હતો અને એના કારણે આપણા ખેતરમાં જે પાકમાં નુકસાન થયું હતું, એ પાક નુકસાનીના સહાયના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એ ખૂબ મોટી જાહેરાત ખેડૂતો માટે આપણા મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરવામાં આવેલી છે કે જે આપણને 44,000 રૂપિયા મેક્સિમમ 2 હેક્ટર સુધી મળવા પાત્ર થશે, એના આપણે ફોર્મ ભરવાના થશે. આ ફોર્મ ભરવાના કેવી રીતે થશે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, એની આપણે આજે માહિતી મેળવવાની છે અને એમાં કેવા કેવા ડોક્યુમેન્ટ લઈને આપણે સાથે જવાનું છે, જેથી કરીને આપણા ડાયરેક્ટ ખાતામાં એ સહાય જાહેર થઈ જાય અને જમા થઈ જાય, એ રીતના ડોક્યુમેન્ટ લઈને આપણે જવાના રહેશે. એની માહિતીની આપણે આજે વાત કરવાની છે. એ પહેલાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌને એ કહી રહ્યો છું કે આવી ખેતીવાડીની અવારનવાર ટેકનિકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી જોવા માટે તમે નીચેનું બટન જો હજી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીની માહિતી અવારનવાર મળતી રહે. ફેસબુકમાં હોય તો ફોલો કરવાનું બટન આવે છે, એ દબાવી દેજો, જેથી કરીને તમને રોજે રોજ સાંજે 7-8 વાગ્યાના કલાકે ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી મળતી રહે. વાત કરવાની છે સહાયના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે એની વિશેની. તો ખેડૂતોને આપણે આગળ પણ જણાવેલું હતું કે ભાઈ આ સહાયના ફોર્મ ભરવાના થશે કે નહીં થઈ, પણ ફોર્મ ભરવાના થશે એવું આપણે કીધું હતું અને એની તારીખ અત્યારે જાહેર થઈ ગઈ છે. એટલે કે ગુજરાતના આપણા મુખ્યમંત્રીએ જાહેરાત એ કરેલી છે કે ભાઈ 12 તારીખથી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. એટલે કે અત્યારે 14 તારીખથી ચાલુ થશે રેગ્યુલર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા. 14 નવેમ્બરથી 15 દિવસ સુધી ચાલુ રહેશે. એટલે 15 દિવસની વાત કરીએ તો 28 નવેમ્બર 2025 સુધી આ સહાયના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેશે. આ સહાયના ફોર્મ ભરવા માટે આપણે વાત કરીએ તો એની એક ગવર્મેન્ટની સાઇટ છે krpgujarat.government.in, આની ઉપર આપણે ફોર્મ ભરવાના રહેશે. જ્યારે ખેડૂતોનું આની ઉપર ફોર્મ ભરાશે ત્યારે RTGSના માધ્યમથી આપણા ખાતાની અંદર એ પૈસા જમા કરવામાં આવશે. ફોર્મ કેવી રીતના ભરવું એની આપણે વાત કરીએ તો આપણા ગામના જે VCE છે એના મારફતથી જ આપણે ફોર્મ ભરવાના રહેશે. એમાં કેવા કેવા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને સાથે લઈ જવાના રહેશે એની આપણે વાત કરીએ તો આપણું આધાર કાર્ડ, 7/12/8ની નકલ અને એક બેંક પાસબુકની નકલ, આ ત્રણ જ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે. એટલે અત્યારથી આપણે વારામાં આપણું નામ લખાવવું હોય તો આ ત્રણ ડોક્યુમેન્ટની ઝેરોક્સ કરીને આપણે VCEને આપવાની રહેશે, આપણા મોબાઈલ નંબર સાથે, અને એમાં આપણો OTP આવશે, એ રીતના આખું ફોર્મની પ્રોસેસ થશે. આ ફોર્મ ભર્યા પછી કેટલા દિવસ પછી આપણા ખાતામાં પૈસા જમા થશે? તો એ જ્યારે ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થાય અને સરકાર પાસે આખો ડેટા વયો જાય ત્યાર પછી આપણા ખાતામાં એ જમા કરવામાં આવશે. તો આ રીતની 15 દિવસની ફોર્મ ભરવાની પ્રક્રિયા રહેશે. તો VCEના મારફતથી ખેડૂતો જેમ બને એમ આપણે 15 દિવસની અંદર આપણા ફોર્મ ભરી દઈએ. કેવી રીતના સહાય આવવાની છે એની આપણે વાત કરીએ તો જે ખેડૂતો પાસે મેક્સિમમ ગમે એટલી જમીન હોય પણ મેક્સિમમ એને 2 હેક્ટર દીઠ, એટલે કે 12 વીઘા આજુબાજુ જે વીઘા થાય છે એમાં એને 44,000 રૂપિયા મળવા પાત્ર થશે. 1 હેક્ટર આજુબાજુની જમીન હોય તો એમને 6,000 રૂપિયા, સોરી, 1 હેક્ટરની આજુબાજુ જમીન હોય તો એને 22,000 રૂપિયા મળવા પાત્ર થશે. હવે ઘણા ખેડૂતોને એમ છે કે ભાઈ મારી પાસે જમીન છે 10 વીઘા, 2 હેક્ટર નથી, તો 1 વીઘા દીઠ તમને 3520 રૂપિયા આજુબાજુ સહાય જમા કરવામાં આવશે અને 2 હેક્ટર તમારે છે તો ડાયરેક્ટ 44,000 રૂપિયા તમને મળવા પાત્ર થશે. આ વિષયની થોડીક આપણે માહિતી આજે આપવાની હતી. બીજી આપણે ટેકાના ભાવની માહિતીની વાત એ કરવાની છે. અત્યારે ખેડૂતો એમાં પરેશાન થઈ રહ્યા છે. જે રીતના આપણે આગળ પણ અવાજ ઉઠાવ્યો હતો કે ભાઈ જ્યારે ટેકાના ભાવે આપણે મગફળી વેચવા જઈશું જેટલી બચેલી છે એટલી, તો સરકારના અધિકારીઓ એવું કહેશે કે ભાઈ તમારી મગફળી કાળી થઈ ગઈ છે, ફોફા પલળી ગયા છે, તમારી મગફળી પલળી ગયેલી છે, એટલે અમે મગફળી રિજેક્ટ કરીએ છીએ. કોથળામાં જે 35 કિલોની ભરતી છે થતી નથી અને રિજેક્ટ કરીએ છીએ. તો આ અત્યારે વધી રહ્યું છે. આના માટેનો આપણે આગળ વીડિયો બનાવવાના છીએ, જેથી કરીને જે ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા જવાના છે એ પહેલેથી વેતરણ કરીને જાય અને પહેલેથી એ બધું કરીને જાય, જેથી કરીને એની મગફળીના વારામાં ફેલ ના થાય અને પાછી મગફળી ના લાવવી પડે. અને એની માટે પણ આપણે સરકારશ્રી ઉપર ઘણા બધા પ્રશ્નો રાખવાના છીએ, જેથી કરીને ઘણા બધા ખેડૂતોને ફાયદો થઈ શકે. તો આ રીતની ખેતીવાડીની આપણે માહિતીની વાતચીત કરવાની હતી. જેમ બને એમ આ વિડીયોને શેર કરો, જેથી કરીને ઘણા બધા હજારો લાખો ખેડૂતો સુધી આ વીડિયો પહોંચી શકે અને એ પણ સારી એવી માહિતી મેળવી શકે. ખેડૂત છે તો જગત છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.